દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ એક્શનમાં Surat police. Police commissioner અનુપમસિંહે બોલાવી મહત્વની બેઠક. જોઈન્ટ પોલીસ કમિશનર, ડીસીપી કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સુરક્ષા વ્યવસ્થાને લઈને બેઠકમાં ચર્ચા કરાઈ. સુરક્ષા વ્યવસ્થાના આયોજનને લઈને બેઠકમાં ચર્ચા થઈ.
દિલ્હીમાં થયેલ કાર બ્લાસ્ટ બાદ અધિકારીઓ એલર્ટ મોડ પર છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરત પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં અત્યારે હાલ એસીપી, ડીસીપી સહિતના અધિકારીઓ અત્યારે હાલ મોજૂદ છે અને ચર્ચાઓ કરવામાં આવી રહી છે કયા પ્રકારે સુરક્ષા વ્યવસ્થાને લઈને તકેદારી રાખવી. અત્યારે હાલ ચર્ચા એ કરવામાં આવી રહી છે. તસવીરોમાં તમે જોઈ શકો છો, અલગ અલગ તમામ ઝોનના ડીસીપી કક્ષાના અધિકારીઓ છે તેઓ મોજૂદ છે. એમની સાથોસાથ જોઈન્ટ પોલીસ કમિશનર સહિત તમામ જે અધિકારીઓ છે, મહિલા અધિકારીઓ છે, તમામે તમામ અત્યારે હાલ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં કોઈપણ જાતે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને પહોંચી વળવા માટે કયા પ્રકારે કામગીરી કરવી તેની અત્યારે હાલ ચર્ચા ચાલી રહી છે. જે રીતે દિલ્હીમાં કાર બ્લાસ્ટ થયો છે ત્યારે ગઈકાલે અલગ અલગ આઠ ઝોનની અંદર જે રીતે તપાસ કરવામાં આવી છે, વાહનો ચેકિંગ કરવામાં આવ્યું છે, પછી સુરત રેલવે સ્ટેશન હોય કે પછી ભીડભાડવાળો વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર જે પ્રમાણે ચેકિંગ હાથ ધરાયું હતું. ત્યારે આજે મહત્વપૂર્ણ બેઠક છે તેની શરૂઆત છે એ થઈ ચૂકી છે અને અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે ઉચ્ચ પોલીસ અધિકારીઓ, એસીપી, ડીસીપી અધિકારીઓ છે એ અત્યારે મોજૂદ થયા છે અને તપાસ કરવામાં આવી જે રીતે અત્યારે હાલ અને કોઈપણ જાતની અત્યારે હાલ સંદિગ્ધ ચીજ વસ્તુઓ પણ મળી નથી આવી, પરંતુ આગામી સમયની અંદર સુરક્ષા વ્યવસ્થાને લઈને કયા પ્રકારની કામગીરી હાથ ધરવી તેને લઈને અત્યારે હાલ જે રીતે મિટિંગનો દોર છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો છે અત્યારે હાલ આ બેઠકમાં મોજૂદ છે અને આગામી દિવસોમાં સુરક્ષા વ્યવસ્થાને લઈને કયા પ્રકારની કામગીરી કરવી તેના ઉપર ચર્ચા કરવામાં આવી રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abpasmita, Surat.